आपको रिकॉर्ड मेरी करना नहीं है मैडम।
ચલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? અકમ્પ્લિશ ઇન્સ્ટિટ્યૂટમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચલો આજે આપણા ડે સિરીઝના ઘણા દિવસો થઈ ગયા છે. દરરોજ આપણે પેસિવ વોઇસના ક્વેશ્ચન જોઈએ છીએ. આજે આ પેસિવ વોઇસનો છેલ્લો દિવસ છે. હવે સોમવારથી નવા ફોર્મેટમાં એન્ટ્રી કરીશું. ચલો, સૌથી પહેલાં આ વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, પછી આપણે શરૂઆત કરીએ. ચલો, હું પણ શેર કરી દઉં, પછી આપણે વિડીયોની શરૂઆત કરીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? શરૂઆત કરીએ આજના વિડીયોની, આજના લેક્ચરની. તમને ખબર છે કે મિત્રો, આપણો કોર્સ છે આઈબીપીએસ અને એસએસસીનો કોર્સ અત્યારે ડિઝાઇન થઈ રહ્યો છે. ટૂંક સમયમાં જાહેરાત પણ થઈ જશે. અને અત્યારે જો તમારે કોર્સ લેવો હોય, ઇંગ્લિશ ફાઉન્ડેશનનો કોર્સ છે કે તમને મેન્સ લાગતા શીખવાડવામાં આવે, ખાલી ફોર્મેટ નહીં, ખાલી પત્ર લેખન નહીં, ખાલી અહેવાલ લેખન નહીં, ખાલી રિપોર્ટ લેખન, એવું કંઈ નહીં. તમને બધી વસ્તુ વન બાય વન શીખવાડવામાં આવે.
ડન? કે ભાઈ અંગ્રેજી લખવું કેમ, ખબર કેમ પડે કે આ ટેન્સનું છે, આ કાળનું છે, એક્ટિવમાં બનાવવાનું, પેસિવમાં બનાવવાનું. જે વિદ્યાર્થી સાવ છેવાડાનો વિદ્યાર્થી છે એવું માની લઈએ કે જેમને એકથી કોલેજ સુધી કોઈ ધ્યાન આપ્યું નથી, ચડાવ પાસ થયા છે અને હવે એમનું સપનું છે કે ભાઈ મારે મહેનત કરીને સરકારી નોકરી લેવી છે, પણ મહેનત કરવા માટે પણ એક પ્લેટફોર્મની જરૂર પડે ગાઈસ. તો એમના માટે આ અંગ્રેજી શીખવાનું બેસ્ટ પ્લેટફોર્મ છે. તમને ખરેખર મજા આવશે શીખવાની, તમને રિયલાઇઝ પણ થશે કે ભાઈ ખરેખર મજા આવી ગઈ. ચલો તો આપણે આગળ વધીએ મિત્રો. શું છે આજના ક્વેશ્ચન એક્ટિવ પેસિવમાં? ચલો આવી જાઓ, કંઈ ડાઉટ બાઉટ હોય તો પૂછો બિંદાસ. ચલો બધા વિદ્યાર્થી મિત્રો આવી જાય, પછી લેક્ચરની શરૂઆત કરીએ. ત્યાં સુધી ગાઈસ પૂછો, કંઈ વાતચીત કરો. એ મારા કાઠિયાવાડમાં એવી કહેવત છે કે જે શરમાય એ કરમાય. તો કંઈક પૂછો, વાતચીત કરો, તમારા ડાઉટ્સ લઈ આવો. ડન? તમને જ્યાં ખબર ના પડે ત્યાં બીજા બિંદાસ ક્વેશ્ચન પૂછો. ક્લિયર? ચલો શું છે આજનો ક્વેશ્ચન? તો કે someone has taken my secret diary. તો કે કોઈકે મારી સિક્રેટ ડાયરી લઈ લીધી છે. હું તમને હજી કહું છું, વારંવાર કહું છું કે ભાઈ હું ગુજરાતી કરું છું તમને સમજવા માટે, પણ તમારે ગુજરાતી કરવાનું નહીં, તમારે ખાલી બે જ કામ કરવાનું. સૌથી પહેલા ઓળખો કાળ અને પછી ઓળખો એક્ટિવ છે કે પેસિવ એ ઓળખો. ડન? હવે આ તમને ખબર છે કે પેસિવ છે, તો પેસિવની વાક્ય રચના કાળ કયો છે? તો કે ભાઈ કાળ છે આ પૂર્ણ વર્તમાન કાળ. કયો કાળ છે? પૂર્ણ વર્તમાન કાળ. પૂર્ણ વર્તમાન કાળની પેસિવની વાક્ય રચના શું છે? ઓબ્જેક્ટ આવવું જોઈએ, હેવ અને હેઝ આવવું જોઈએ અને પછી આવવું જોઈએ બીન. શું આવવું જોઈએ? બીન. અને પછી V3 આવવું જોઈએ. તો અહીંયા હેઝ બીન ક્યાં છે? તો અહીંયા તો વિલ આવી ગયું, વિલ આવશે નહીં જવાબમાં. અહીંયા હેડ આવી ગયું, હેડ પણ આવશે નહીં. હેઝ પછી બીન હોવું જોઈએ, તો બીન ક્યાં છે? તો કે ભાઈ સી ઓપ્શનમાં. તો તમારો જવાબ આવશે સી. જો વિધાઉટ ગુજરાતી, વધારે તર્ક યુઝ કર્યા વગર તમે આ બધા ક્વેશ્ચન સોલ્વ કરી શકો છો. અને આ બધા આ રીતે ક્વેશ્ચન સોલ્વ કરો ને ગાઈસ, તો તમે તમારો સમય બીજા સબ્જેક્ટને આપી શકો પ્રોપર. ત્યાં પણ તમે પાસ થવાનું છે. મેથ્સ છે, રિઝનિંગ છે, જીએસ છે. ડન? એ રીતે ચલો આગળ વધીએ. હવે જુઓ, ચલો આનો જવાબ મિત્રો તમારે મને આપવાનો છે. શું જવાબ આવે છે? ચલો ચલો વિદ્યાર્થી મિત્રો, શું આવશે જવાબ?
સર કાલ રાતે તમારો લેક્ચર જોયો. આ તો હજી કાંઈ નથી ખરેખર. હું એવું નથી કે મારી એપ્લિકેશનનું પ્રમોટ કરું એવું નથી, પણ આ ઓનલાઈનમાં તો શું છે કે ભાઈ છોકરાને થોડા સમયમાં ઇમ્પ્રેસ કરવાના હોય, પણ મેં મારા એપ્લિકેશનમાં એટલું ડિઝાઇન કરેલો કોર્સ મૂકેલો છે કે ને જેને કાંઈ ખબર નથી પડતી ને ABCD સિવાય, એ આખી આખી મેન્સ ઇવન જીએસના તમામ પેપર અંગ્રેજીમાં લખી શકે. એમના માટે મેં બેઝિકથી અનુવાદના એટલા વિડીયો લીધા, આર્ટિકલના, પછી પ્રોનાઉનના, ટેન્સના, પેસિવના, પછી એને ટેન્સ એક્ટિવ છે કે પેસિવ એ કેમ ખબર પડે, ખબર કેમ પડે આ કાળ છે, કીવર્ડ્સ કેમ યાદ રાખવા, વન બાય વન ગાઈસ એમને એટલી બધી વસ્તુ શીખાડી કે વાત પૂછોમાં. ડન. એ રીતે એટલે તમે પણ જોડાઓ. અત્યારે ફૂલ્લી ડિસ્કાઉન્ટ ચાલે છે, 5000નો કોર્સ માત્ર 750માં મળે છે. બિંદાસ જુઓ, જેવો આ મહિનો પૂરો થઈ જશે ગાઈસ એ ડિસ્કાઉન્ટ પતી જશે ખરેખર. તમે એમ કહેતા હશો સર તમે એટલી બધી પ્રમોટ કરો છો એપ્લિકેશન, તો ફ્રી કેમ નથી આપતા? ફ્રી આપવામાં ગાઈસ આપી શકીએ, ઘણા વિદ્યાર્થીઓને ઓફલાઈનમાં અમે ફ્રી ભણાવીએ, પણ ફ્રીની કદર ખરેખર કોઈ કરતા નથી. એક એ પૂરેપૂરી ફીસ ભરી હોય અને એક ફ્રીમાં બેઠો હોય, એક જ મિનિટમાં બેઠા હોય એક જ બેન્ચમાં, પણ ફ્રી વાળો હોય ને ક્યારે ના શીખી શકે, એને એ ધગસ જ ના ચાકે કે હું અહીંયા કરું. અને જેને પેલા ફીસ ભરી છે કે નહીં એ વિચારે કે યાર મેં ફીસ ભરી છે, મારે ગમ કરીને અહીંયા કરવાનું છે, અને એ કરી જાય છે. ડન. એ રીતે ચલો આગળ વધીએ. કઈ વાંધો નહીં, એટલા મહિનાની રાખી દઈશું, ટેન્શન ના લ્યો. ડન. મારું કામકાજ છે કે તમને શીખવાડવું, તમને હેલ્પ કરવું. ડન. હું એવું નથી કે મારા વર્ડ ઉપર ચોંટો રહું, ક્યાંક ફ્લેક્સિબલ પણ છીએ. બસ તમારું ભલું થવું જોઈએ, તમને સમજાવવું જોઈએ કે સરે અમારા માટે કંઈક કર્યું છે, એ રીતે. ચલો, the match is played by me. સૌથી પહેલા ઓળખો કાળ કયો? તો કે સાદો ભવિષ્યકાળ છે. સાદા ભવિષ્યકાળની વાક્ય રચના શું છે? ઓબ્જેક્ટ આવે, પછી will be shall be આવે, અને પછી આવવું જોઈએ V3 passive છે એટલે. તો અહીંયા તો એમ is R છે એટલે આ જવાબમાં આવશે નહીં. અહીંયા તો will have આવી ગયું એટલે આ જવાબમાં આવશે નહીં. હવે તમને ખબર છે કે will be પછી V3 આવવું જોઈએ, તો V3 ક્યાં છે? અહીંયા તો આઈએનજી છે, તો આ તમારો જવાબ આવશે ડી. ડન. તો તમારો જવાબ શું બનશે? ડી. ચલો હવે કંઈ પણ ડાઉટ હોય તો મિત્રો બિંદાસ પૂછો. ક્લિયર છે? ચલો આગળ વધીએ. ગુજરાતી કરવાની જરૂર જ ના પડવી જોઈએ. ડન. એ બધી વસ્તુ બહુ કરી લીધી, બહુ સમય બગાડી લીધો, પણ હવે પાસ થવા માટે મહેનત કરીએ, નપાસ થવા માટે મહેનત કરવાની જરૂર નથી પડતી. મીન્સ લીલા ઓપન. સૌથી પહેલા ઓળખો કાળ. કાળ કેવો છે? તો કે આને કહેવાય સબ્જેક્ટ અને ડાયરેક્ટ આવી ગયું V2. સાદો ભૂતકાળ છે. સાદા ભૂતકાળની પેસિવની વાક્ય રચના શું છે? ઓબ્જેક્ટ આવવું જોઈએ, વોઝ વર આવવું જોઈએ અને V3 આવવું જોઈએ. તો અહીંયા વોઝ વર ક્યાં દેખાય? અહીંયા છે તો કે ના, આ જવાબ આવશે નહીં. અહીંયા છે તો કે ના, આ જવાબ આવશે નહીં. હવે કઈ જગ્યા છે? તો કે વોઝ વર પછી V3 આવવું જોઈએ, તો અહીંયા વોઝ વર પછી V3 છે તો કે હા, તો આ તમારો જવાબ છે. ચાલો અહીંયા વોઝ વર પછી બીઇંગ છે એટલે આ તમારો જવાબ આવશે નહીં, ડાયરેક્ટ તમારો જવાબ બી. ચલો હવે કઈ ડાઉટ હોય તો મિત્રો પૂછો. છે પણ કાંઈ પણ ડાઉટ?
ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? લાઈક કરો, શેર કરો, એ જવાબદારી તમારી. ડન? સ્ટેટસમાં રાખી દો, કેમ કે તમે અમને મોટિવેટ કરતા રહેશો તો અમે તમારા માટે ઘણી નવી નવી સિરીઝ લાવશું. ડન? એ રીતે. ચલો, અહીં સુધી કંઈ ડાઉટ હોય તો પૂછો, બાકી આગળ વધીએ. ક્લિયર? ચલો, આ કયો કાળ છે? તો કે આ સાદો ભૂતકાળ છે. સાદા ભૂતકાળની પ્રશ્નાર્થ છે કે નહીં? તો પ્રશ્નાર્થની વાક્ય રચનામાં આવે વોઝ વર, પછી ઓબ્જેક્ટ અને V3. તો વોઝ વર ક્યાં છે? અહીંયા છે વોઝ વર? તો કે હા, ના, આ જવાબ આવશે નહીં. અહીંયા છે? તો કે ના, આ જવાબ આવશે નહીં. હવે આ તમારા બંનેમાં છે. ડન? તો અહીંયા જો, અહીંયા નોટ છે તો કે નહીં, તો નીચે નોટ હોવું જોઈએ નહીં, એટલે તમારો જવાબ બનશે શું? D. Was that noise heard by you? Done? આ રીતે ડાયરેક્ટ તમારો જવાબ ડી, વિધાઉટ એની કન્ફ્યુઝન થયા વગર, ચોખ્ખું તમારું ગુજરાતી. ક્લિયર? ચલો, અહીં સુધી કંઈ પણ ડાઉટ હોય તો પૂછો, બાકી આગળ વધીએ. ક્લિયર છે બધી વસ્તુ વિદ્યાર્થીઓ? ડન? ચલો આગળ વધીએ. હવે જો કયો કાળ છે? તો કે the explosion caused, સાદો ભૂતકાળ છે, તો સાદા ભૂતકાળમાં શું આવે? વોઝ વર દેખાવું જોઈએ. તો ક્યાં તમને વોઝ વર દેખાય છે? તો કે ખાલી એક જ જગ્યાએ છે વોઝ. તમારો જવાબ આવશે બી. ક્લિયર છે અહીં સુધી? ડન? શું આવશે? બી. ગુજરાતી કરવાની રમઝટમાં ના પડતા, ચોખ્ખું છે. ખાલી એની વાક્ય રચના યાદ રાખો અને એની પેસિવની વાક્ય રચનાને મેચ કરો. એક તો એસએસસી અને બેન્કિંગમાં એવું હોય કે ભાઈ તમે ખાલી એને મેચ કરતા શીખી જાઓ તોય તમને ઘણા માર્ક આવે. ડન છે? ચલો, કાંઈ ક્વેરી હોય તો પૂછો બિંદાસ. ક્લિયર? ચલો હવે આગળ વધીએ. આપણો કોર્સ છે. ચલો શું છે? I am upset because my cell phone has been stolen. હું દુઃખી છું કારણ કે મારો સેલ ફોન ખોવાઈ ગયો છે અથવા તો ચોરવામાં આવ્યો છે. ડન? તો પેસિવ ક્યાં બને? તો કે ક્રિયા અહીંયા છે તો પેસિવ અહીંયા બને. હવે કયો કાળ છે? તો કે ભાઈ પૂર્ણ વર્તમાન કાળ છે. તો પૂર્ણ વર્તમાન કાળનું આ ઓલરેડી પેસિવ જ તમને આપેલું છે. ડન? આ રીતે હવે પેસિવ આપેલું છે, તમારું ઓબ્જેક્ટ તો આપેલું છે, તમારે સબ્જેક્ટ ગોતવું પડશે એક્ટિવ બનાવવા માટે. તો એક્ટિવ, ચલો આગળનું વાક્ય સરખું જ રહેશે. ડન? આ બધું સરખું. અહીંયા એમ is R છે તો અહીંયા એમ is R દેખાવું જોઈએ. આ બંને નીકળી ગયા. હવે because, હવે તમને ખબર છે કે એક્ટિવ વોઇસની વાક્ય રચના શું થાય? સબ્જેક્ટ આવવું જોઈએ, have has આવવું જોઈએ અને V3 આવવું જોઈએ. તો અહીંયા સમવન છે, સમવન છે, પછી હેઝ હેઝ, પણ આ એક્ટિવમાં બીન આવવું જોઈએ નહીં. એટલે તમારો જવાબ બનશે સી. શું બનશે? સી. જોઈ લો તમે, મેચ કરી લ્યો આરામથી. પછી તમારા કંઈ પણ ડાઉટ્સ હોય તો મિત્રો, વિદ્યાર્થી મિત્રો પૂછો બિંદાસ.
ડન ડન છે, સરસ. ચલો આગળ પ્રસ્થાન કરીએ. હવે જો શું આવે છે, આનો જવાબ તમે આપો. બોલો વિદ્યાર્થી, શું આવે છે જવાબ? અંશ પરમાર જવાબ આપો. ABCD આપો જવાબ. જવાબ આપશો તો તમને આઈડિયા આવશે. તો તમને ખબર છે કે અહીંયા સાદા ભૂતકાળનું પેસિવ આપ્યું, તો આ પેસિવ હોય છે તમારે એક્ટિવમાં શું આવે વાક્ય રચનામાં? Subject plus V2. Done. હવે નકાર છે તો નકારમાં શું આવે? સબ્જેક્ટ પછી did not અને પાછું V1 થઈ જાય. શું થઈ જાય? V1. તો did not plus V1 ક્યાં છે? તો કે અહીંયા did not plus ING છે, એટલે આ જવાબ આવશે નહીં સી. પછી did not plus V2 આપેલું છે, એટલે આ પણ જવાબ આવશે નહીં. અહીંયા ડીડ છે ત્યાં જવાબ આવશે નહીં, વધુ ડી. તમારા જવાબમાં શું આવશે? ડી. અહીં સુધી ક્લિયર છે? ચલો પૂછો, કાંઈ પણ ક્વેરી હોય તો પૂછો બિંદાસ. ચલો આગળ પ્રસ્થાન કરીએ ગાઈસ. હવે the homework must be done by you. તો ઉપર મસ્ટ છે તો નીચે મસ્ટ દેખાવું જ જોઈએ. ડન. અને યુ આગળ લેવાનું છે તમારે. તો તમને નીચેનામાંથી મસ્ટ ક્યાં નથી દેખાતું? તો કે મને મસ્ટ અહીંયા દેખાતું નથી, એટલે જવાબમાં એ આવશે નહીં, બી આવશે નહીં, સી આવશે નહીં. કેમ? તો કે મસ્ટ જ નથી, મસ્ટ અહીંયા જ છે. તો તમારો જવાબ આવશે ડી. વિધાઉટ ગુજરાતી. જો ચોખ્ખું ગણિત ગાઈસ, ક્લિયર છે? ચલો આગળ વધીએ. ચલો, the FIFA Cup 2022 will be won by France. તો તમને ખબર છે આ પેસિવ છે. પેસિવમાં તમને ખબર છે કે ફ્રાન્સ આગળ આવી જશે જ્યારે એક્ટિવ વોઇસ કરો ત્યારે. તો એક્ટિવમાં તમને ખબર છે કે વાક્ય રચના શું છે? Will shall plus V1. તો ફ્રાન્સ પછી વિલ આવવું જોઈએ ને પછી V1 આવવું જોઈએ. તો અહીંયા વિન્સ આવે નહીં, વુડ આવે નહીં, will be આવવું જોઈએ નહીં. તમારો જવાબ શું આવશે? એ. ચોખ્ખું ગણિત. ડન. ખાલી વાક્ય રચના યાદ રાખો, તમારી જેટલી વાક્ય રચના સ્ટ્રોંગ હશે એટલું તમને વધારે આવડશે.
ચલો, આમાં શું છે? By whom have been facts been verified. અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે થોડું. ઓકે, તો બાય હુમ છે તો હુ આવવું જોઈએ. પછી પૂર્ણ વર્તમાન છે તો પૂર્ણ વર્તમાન સાથે હુની સાથે શું આવે? હેઝ. તો જવાબમાં આવશે હેઝ. શું આવે? એ. આ જવાબ. અહીંયા બે વાર બીન થઈ ગયો, બીન આવશે નહીં, આ બીન આવવું જોઈએ. ડન, એ રીતે. ચલો, અહીં સુધી કંઈ ડાઉટ હોય તો પૂછો. ડન. પૂર્ણ વર્તમાન કાળનું એક્ટિવ વોઇસ ક્યાં છે? તો કે પૂર્ણ વર્તમાનમાં અહીંયા પણ છે અને અહીંયા પણ છે, પણ હુની સાથે હેવ ના લાગે, હુની સાથે હેઝ લાગે. એટલે આ તમારો જવાબ આવશે. આ તો બંને આવવાના છે જ નહીં, કેમ કે અહીંયા ઇઝ છે અને અહીંયા હેડ છે. ચલો, હવે કંઈ ડાઉટ હોય તો પૂછો બિંદાસ. ક્લિયર? એ રીતે આ તમારું આજના થઈ ગયા 10 ક્વેશ્ચન પૂરા. મજા આવી મિત્રો? જો તમને યુઝફુલ લાગ્યા આવે કે તમને એમ થાય કે મારે આ રીતે ઇઝીલી અંગ્રેજી શીખવું છે, તો મોસ્ટ welcome guys, આવી જાઓ, નવા નવા કમેન્ટ કરો, વોટ્સઅપ કરો. ડન છે. હું તમને મારો નંબર આપી દઉં કે તમારે એની ટાઈમ કાંઈ પણ જરૂર હોય અંગ્રેજીમાં તો તમે મને એની ટાઈમ યાદ કરી શકો છો. 99244 09270. આશુતોષ રાણા મારું નામ છે, ACCOMPLISH INSTITUTE Gandhinagar. Done. ચલો, હવે કંઈ ડાઉટ હોય તો પૂછો, બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. સરસ, અંશ પરમાર બરોબર છે. ચલો ગાઈસ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.